આજની વાર્તા, પ્રાર્થના સમયે ક્યારેય ક્રોધ કરાય નહીં. મિત્રો, આ વાક્ય ખરેખર તો પૂરતું જ. આને સમજાવવા માટે મારે કોઈ ઉદાહરણ આપવાની પણ જરૂર નથી, પણ મારે આ વાતને સમજાવવા માટે એક નાની એવી વાર્તા કહેવી છે. ઘણા વર્ષો પહેલાંની વાત છે. અમેરિકાના એક વખતના પ્રેસિડન્ટ ગ્રાન્ટ, કદાચ બહુ ઓછા જાણતા હશે કારણ કે એ થોડા સમય જ રહ્યા હતા, અને એ પોતે અમેરિકાની ભૂમિકા ઉપર ખૂબ સારું કામ કર્યું અને એ હંમેશા નિયમિત રીતે પ્રાર્થના કરતા. એટલું જ નહીં, પોતાના આસપાસના તમામ માણસોને પણ પ્રાર્થનામાં જોડતા અને એકદમ પ્રાર્થનાનું મહત્ત્વ પણ બધાને સમજાવતા. પ્રાર્થના જીવનમાં કેટલી શાંતિ આપે એ પણ એ વારંવાર કહેતા. પણ કોઈ એક વખતે કદાચ ઓફિસમાંથી આવ્યા હશે અને કદાચ થોડો ગુસ્સો રહી ગયો હશે અને એમાં એ પ્રાર્થના કરવા બેસે છે. અને એ વખતે બરોબર બીજા એની નીચેના પાંચ છ મિનિસ્ટરો પણ હતા, થોડાક એના નજીકના કામ કરનારા માણસો પણ હતા, એની માતા પણ હતી, એક નાનો એનો દીકરો પણ હતો. બધા બેસીને પ્રાર્થનાની શરૂઆત કરે અને જેવી પ્રાર્થનાની શરૂઆત થાય અને બધા એક લીન થઈ ગયા, એમાં બરોબર નાનો છોકરો બરોબર ઊભો થઈ અને થોડોક દેકારો અવાજ કરવાનો પ્રયત્ન કર્યો. કંઈક વસ્તુને પાડી હશે, અવાજ કર્યો હશે. એટલે ગ્રાન્ટના મનમાં થયું કે આ છોકરો અત્યારે પ્રાર્થના વખતે અવાજ કરે છે, એ રહી ન શક્યા અને ઊભા થયા, કારણ કે એની અંદર ઓફિસમાંથી આવેલો ગુસ્સો ભર્યો હોય છે. એટલે ઊભા થયા અને તરત જ એ નાના છોકરાને એક લપાટ મારી અને એ તરત જ બેસી ગયા. જેવા એ બેઠા એટલે એની માતાએ ઊભા થઈ અને ગ્રાન્ટને એક લપાટ મારી. અને આ રીતે થયા પછી જ્યારે પ્રાર્થના પૂરી થઈ ત્યારે એના જે પ્રધાનો હતા એ પ્રધાનો એની જે માતા હતા એને એમ કહે છે કે તમે ગ્રાન્ટ જે આ પ્રમુખ છે એને તમે લાફો મારો અને એ પણ અમારી દેખતા અમે અમે બધા બેઠા છીએ અને તમે આ રીતે લાફો ન મારવો જોઈએ, એનું અપમાન ન કરાય, એ અમેરિકાના પ્રમુખ છે, તમે તમારો દીકરો છે વાત સાચી, પણ ખરેખર તો અમેરિકાના પ્રમુખ છે, એનું સન્માન રાખવું જોઈએ. ત્યારે એની માતા જે કહે છે ને કે મારો દીકરો ગ્રાન્ટ એ અમેરિકાનો પ્રમુખ, અને એ અમેરિકાનો પ્રમુખ જો પ્રાર્થના દરમિયાન મા એના પોતાના દીકરાનો એક અવાજ પણ જો સહન ન કરી શકતો હોય અને એને જો એક લપાટ જો મારતો હોય તો મારી દ્રષ્ટિએ અમેરિકાના પ્રમુખ તરીકે પણ લાયક નથી. પ્રાર્થના એક એવા પ્રકારની વાત છે કે જેની અંદર કોઈ દિવસ ગુસ્સો આવવો જ ન જોઈએ. અને જો પ્રાર્થના દરમિયાન તમને જો કોઈ ગુસ્સો આવે તો સમજી લેવાનું કે તમે પ્રાર્થનાનું મહત્વ સમજ્યા નથી. પ્રાર્થના શું છે એ તમને ખબર નથી. એટલે મારા દીકરાને મારે બતાવવું હતું કે તારી પ્રાર્થનાનું કોઈ મૂલ્ય નથી. તું પ્રાર્થના કરસ, નિયમિત કરસ, બધાને સમજાવસ, પણ હકીકતમાં તને જે ગુસ્સો આવ્યો આ ગુસ્સો એ તારા માટે યોગ્ય નથી. ત્યારે ગ્રાન્ટ તો બહુ મહાન વ્યક્તિ હતા, એ તરત જ ઊભા થાય છે, પોતાની માતાને પગે લાગે છે અને એમ કહે છે કે વાત બહુ સાચી છે, પણ આજે હું ઓફિસમાંથી આવ્યો અને ત્યાં એક એવો પ્રસંગ બન્યો હતો કે એ ગુસ્સો મારી સાથે હતો અને હું એ ગુસ્સાને બહાર મૂકીને આવી શક્યો નહોતો અને તરત જ મારે પ્રાર્થનામાં બેસવું પડ્યું અને એમાં મારા દીકરાએ અવાજ કર્યો અને એ અવાજની ભૂમિકામાં મારો ગુસ્સો મેં પ્રાર્થનામાંથી મારું મન ડાયવર્ટ નથી કર્યું, પણ મારો જે ગુસ્સો હતો ને એ ગુસ્સો મેં એના ઉપર ઠાલવી દીધો. ત્યારે એની માતા એમ કહે છે કે ભાઈ, હજી પણ તને ખબર નથી, તારી પાસે જો ગુસ્સો હોય તો હજી ગુસ્સામાં જ હો તો તારે પ્રાર્થનામાં પણ બેસવું ન જોઈએ. પ્રાર્થના માત્ર શાંત ચિત્તે જ કરવી જોઈએ. તમે પ્રાર્થના કરવાના ખોટા ઢોંગ કરો એ વખતે તમે સ્વસ્થ જ ન હો, શાંત જ ન હો અને તમે ગુસ્સામાં હો અથવા કોઈની સાથે તમારા મનમાં ખોટી છાપ પડી ગઈ હોય, કોઈના ઉપર ક્રોધ હોય અથવા તો કોઈના ઉપર ઈર્ષા હોય, ત્યારે કોઈ દિવસ પ્રાર્થનામાં તમારે ન બેસવું જોઈએ. અને આ વાત વિશ્વના તમામ વ્યક્તિઓ શીખવા જેવી વાત છે. અનેક માણસો નિયમિત પ્રાર્થના કરે છે, પણ પ્રાર્થના કરતી વખતે તમારા મનમાં કોઈ કલુષિત લાગણી છે? તમારા મનમાં ગુસ્સો, ઈર્ષા, અદેખાય, કોઈને હેરાન કરવા, આવા પ્રકારની કોઈ લાગણી પડેલી છે? અને જો પડેલી હોય તો આ જે આપણને બતાવે છે, જે આપણને કીધું એની માતાએ કે એ વખતે પ્રાર્થનામાં બેસવું નહીં અને પ્રાર્થના દરમિયાન કોઈ દિવસ ગુસ્સો આવવો જ ન જોઈએ. અને ગુસ્સો તો જ ન આવે કે જો આપણે ગુસ્સા સાથે પ્રાર્થનામાં બેઠા હોય.
મારે તમામ માતાઓને કહેવું છે કે તમારા સંતાનોને દરરોજ પ્રાર્થના તમે સાંજે સવારે કરાવો. પાંચ મિનિટ માટે પ્રાર્થના કરાવવાથી વિશ્વના અનેક મહાન માણસોએ આપણને કીધું છે કે પ્રાર્થના બહુ મહત્ત્વની વસ્તુ છે. ગાંધીજીએ પણ કીધું છે, રવિન્દ્રનાથ ટાગોરે પણ કીધું છે, અનેક વૈજ્ઞાનિકોએ પણ કીધું છે. આપણા સંતાનોની સાથે બેસી પ્રાર્થના કરાવો, પણ સાથોસાથ એને એમ કહો કે એ વખતે તમારા મનમાં કોઈ કલુષિત લાગણી ન હોવી જોઈએ. એકદમ સૌમ્ય, એકદમ શાંત અને એકદમ પવિત્ર લાગણી સાથે જો પ્રાર્થનામાં બેસો તો એ પ્રાર્થના તમારા જીવનમાં તમને બહુ ઊંચાઈ ઉપર લઈ જશે. તમે ઈચ્છો એ પ્રાપ્ત કરી શકશો, કારણ કે તમારું આંતરમન એટલું બધું સ્વસ્થ થઈ ગયું હશે કે એ વખતે તમને જીવનમાં વધારે વધારે આનંદ આવશે. આપણા સૌ બાળકોને પ્રાર્થના પણ કરાવો અને પ્રાર્થનાનું મૂલ્ય પણ સમજાવો એવી લાગણી સાથે મારી વાર્તા પૂરી કરું છું. ધન્યવાદ.